પુસ્તક છે રિહેબ બુક નામ છે એનું, ડૉક્ટર નિમિત ઓઝા. આ ચેપ્ટર મૌન વિશે છે. મૌન, ધ્યાન, મૌન અને એકાંત ત્રણે જોડાયેલા છે. તમે જ્યારે તમારું પોતાનું silence એટલે મૌન સહન કરી શકો તો સમજી લેવાનું you are free. જે વ્યક્તિ મૌન રાખે એ એકલતાના ડરથી મુક્ત થઈ જાય અને એકલા રહેવાનો ડર જ ના લાગે. આપણું મૌન આપણને ખટકે છે, કારણ કે જ્યારે જીભનો અવાજ બંધ થાય છે ત્યારે મનમાં કૂદી રહેલા વિચારો સૌથી વધારે દેકારો કરે છે. મનમાં ચાલી રહેલા વિચારોનો સામનો ન કરવા માટે આપણે સતત બોલ્યા કરીએ છીએ, સતત કોઈ પ્રવૃત્તિ શોધ્યા કરીએ છીએ. મૌન રાખતા રાખતા એવી સ્થિતિ આવે કે મન પણ મૌન થઈ જાય. તો આ પુસ્તક છે રિહેબ બુક નામ છે એનું, ડૉક્ટર નિમિત ઓઝા. એમાં બહુ સરસ બે બે પેજના, એક એક પેજના ચેપ્ટર આપેલા છે. બહુ સરસ ચેપ્ટર્સ છે બધા. એમાંનું એક ચેપ્ટર પેજ નંબર 18 ઉપર છે, હું વાંચીને સંભળાવું છું. આ ચેપ્ટર મૌન વિશે છે. મૌન, ધ્યાન, મૌન અને એકાંત ત્રણે જોડાયેલા છે. ધ્યાન કરો એટલે મૌન કરવું જ પડે. ધ્યાન કરો એટલે તમે આંખ બંધ કરો એટલે એકલા થઈ જ ગયા. તો એ ધ્યાનમાં મૌનનું શું ભૂમિકા છે, મૌન માટે અહીંયા કહે છે. પેલા સાંભળો, જ્યાં જરૂર લાગશે ત્યાં હું એક્સપ્લેન કરીશ, પણ આ વિચારો જાણવા જેવા છે. જમૈકાના આધ્યાત્મિક ગુરુ મુજીનું એક અદ્ભુત કોટ છે. When you can bear your own silence, you are free. તમને ખ્યાલ હશે, એક બહુ આધ્યાત્મિક ગુરુ છે મુજી કરીને, એના ઘણા બધા વીડિયો છે યુટ્યુબમાં. એમનું એક સરસ નાનકડું કોટ છે, બહુ આધ્યાત્મિક ગુરુ છે. એમણે લખ્યું છે, when you can bear your own silence. Bear એટલે સહન કરી શકો. તમે જ્યારે તમારું પોતાનું silence એટલે મૌન સહન કરી શકો તો સમજી લેવાનું you are free. તમે દરેક વસ્તુમાંથી મુક્ત થઈ ગયા. જ્યારે તમે તમારું મૌન સહન કરી શકો ત્યારે તમે ખરા અર્થમાં મુક્તિ મેળવી શકો છો. ઇમોશનલ ડ્રામાથી શેનાથી મુક્તિ મળે? તમે જ્યારે પોતાનું મૌન સહન કરી શકો, અઘરું છે પોતાનું મૌન સહન કરવું, એ કરી શકો તો તમને મુક્તિ મળે. શેમાંથી મુક્તિ મળે? ઇમોશનલ ડ્રામાથી.
ઈશારામાં સમજજો, માણસ બહુ જ ઇમોશનલ ડ્રામા કરતો હોય, એનાથી તમને મુક્તિ મળી જાય. નોનસેન્સ લોકોથી તમને મુક્તિ મળી જાય. ઘણીવાર આપણી આજુબાજુ ઘણા બધા નોનસેન્સ લોકો જોડાતા હોય છે, એનાથી મુક્તિ મળી જાય. કોઈ સમૂહમાં સ્વીકાર મેળવવા માટેના પ્રયત્નોથી મુક્તિ મળી જાય. આપણે ઘણી વાર થાય કે ગ્રુપમાં મારું નામ થાય ને ગ્રુપમાં મારી ઇજ્જત આવે ને ગ્રુપમાં મારું સન્માન થાય ને, આવા એક ગ્રુપમાં પોતાનો સ્વીકાર થાય એવી જે ભાવના છે, આવી નોનસેન્સ ભાવનામાંથી મુક્તિ મળી જાય. કોઈનો સાથ કે સંબંધ પામવાની મથામણમાંથી મુક્તિ મળી જાય, કે પછી એકલતાના ડરથી મુક્તિ મળી જાય. માણસને ડર શેનો લાગે? એકલો પડી જઈશ તો, એકલો થઈ જઈશ તો, કોઈ મારી સાથે નહીં હોય તો. આ એકલતાનો ડર જે વ્યક્તિ મૌન રાખે એ એકલતાના ડરથી મુક્ત થઈ જાય. એને એકલા રહેવાનો ડર જ ના લાગે. એના રૂમમાં તમે 3 દિવસ મૂકી દો ને જમવાનું આપી દો, એને કોઈ પ્રોબ્લેમ નહીં. અને 1 કલાક મૌનમાં રૂમમાં રાખવામાં આવે ને જો તમે ગાંડા થઈ જાઓ તો સમજી લેવાનું તમારું મૌન તમે સહન કરી શકતા નથી. એટલે તમારે ઓલવેઝ ગ્રુપમાં રહેવું પડશે, ઓલવેઝ લોકોની વાહ વાહ સાંભળવી પડશે, ઓલવેઝ લોકો તમારા માટે સારા ઓપિનિયન આપે એની ભૂખ, એની ભિખારીપણું તમારી અંદર પેદા થશે. એટલે એકલા રહેવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે આ બધી ફ્રીડમમાંથી. કોઈનો સાથ એનાથી મુક્તિ મળી જાય, સંબંધ પામવાની મથામણમાંથી મુક્તિ મળી જાય અને એકલતાના ડરથી મુક્તિ મળી જાય. આવી તમામ પરિસ્થિતિઓથી છુટકારો મેળવવા માટે આપણા મૌન સાથે કમ્ફર્ટેબલ થવું પડે છે. આમાંથી કેટલા લોકો છે એ એના મૌન સાથે કમ્ફર્ટેબલ છે? Are you comfortable with your maun? કે આમ જરા અજુગતું લાગે, હાલો કોઈ બોલવું જ નહીં, એના ભગવાને જીભ આપી તો ઉપયોગ જ નહીં કરવાનો. આ ઉપયોગ કેટલો કરો છે તમને ખબર છે. હા, ઉપયોગ કરવા માટે આપી, દુરુપયોગ કરવા માટે. દુરુપયોગ કરીએ ત્યારે નોટિસ નથી કરતા અને મૌન રહે ત્યારે નોટિસ કરીએ. એટલે પેલો પ્રશ્ન પૂછજો કે તમારું મૌન તમને કમ્ફર્ટેબલ લાગે છે કે વિચિત્ર લાગે છે? કે હાલું કોઈ સાથે બોલવાનું જ નહીં, કાંઈ નહીં કરવાનું, એકલા બેસી રહેવાનું, સુમસામ ગુપસુપ. એક બીજી વસ્તુ યાદ રાખજો, હજુ તો આ સહેલું છે. આટલા બધા અહીંયા બેઠા છે ને, એમાંથી હું કહી દઉં કે 5 જણને મૌન રાખવાનું છે, ખાલી 5 જણને, બાકી બધા બોલે. બાકી બધાને બોલતા જોઈને એ 5 જણા એટલા બધા પોતાના મૌનથી પીડાય તેની તમે કલ્પના નહીં કરી શકો. આ અઘરું છે. એક સાથે બધા મૌન રાખે તો વાંધો નથી, કેમ કે કોઈ બોલવાનું જ નથી તો પછી મારે વાત કરીને ફાયદો જ શું? જ્યારે બધા જ બોલતા હોય ને મારે મૌન રાખવાનું હોય, એ મૌન કરવું બહુ અઘરું પડે. એટલે આપણે ક્યારેક એ પણ પ્રયોગ કરશું કે અમુક લોકોને મૌન રાખવાનું ને અમુક ખુલ્લા રાખવાનું, અમુક અમુક 5 બેનપણી ખુલ્લી ને એમાં 2 બેનપણી મૌન, ત્યારે ખબર પડે. એવી રીતે ભાઈઓમાં આપણું મૌન આપણને ખટકે છે, કારણ કે જ્યારે જીભનો અવાજ બંધ થાય છે ત્યારે મનનો અવાજ ચાલુ થાય છે. કેટલું બ્યુટીફુલ લખ્યું છે. હા, આપણું મૌન આપણને ખટકે છે કારણ કે જ્યારે જીભનો અવાજ બંધ થાય છે ત્યારે મનમાં કૂદી રહેલા વિચારો સૌથી વધારે દેકારો કરે છે. તમને અનુભવ થયો કે નહીં? કાલે મૌન રાખ્યું તો આમ મનનો દેકારો વધ્યો કે નહીં? શરૂઆતમાં વધે, મૌન રાખતા રાખતા એવી સ્થિતિ આવે કે મન પણ મૌન થઈ જાય. વાણીનું મૌન એ મનને મૌન કરવાની પ્રેક્ટિસ માટે છે. સરસ. તો આપણું મૌન આપણને ખટકે છે કારણ કે જ્યારે જીભનો અવાજ બંધ થાય છે ત્યારે મનમાં કૂદી રહેલા વિચારો સૌથી વધારે દેકારો કરે છે અને એ અવાજ આપણાથી સહન થતો નથી. એનો અર્થ એ થયો કે વિચારોનો પણ અવાજ હોય, શબ્દોનો જ અવાજ હોય એ જરૂર નથી, વિચારોનો પણ અવાજ હોય. વિચારોનો અવાજ કોને સંભળાય? પોતાને. અને એ અવાજ આપણાથી સહન થતો નથી. એ અવાજને ટાળવા માટે આપણે સતત બોલ્યા કરીએ છીએ. આ મનનો અવાજ આપણને ખટકે નહીં ને, એને દબાવવા માટે આપણે કોન્સ્ટન્ટ બોલ્યા રાખીએ છીએ. અને જે માણસ કોન્સ્ટન્ટ બોલ્યા રાખે એને મનનો અવાજ ખટકે નહીં, પણ એ અવાજ ચાલુ જ છે. તમારું ધ્યાન બોલવા તરફ છે એટલે પેલા વિચારના દેકારા તરફ તમારું ધ્યાન નથી. ફરી વાંચું છું. અને એ અવાજ આપણાથી સહન થતો નથી, વિચારોના મૌનનો અવાજ, એટલે આપણે સતત બોલ્યા કરીએ છીએ. સતત સંબંધ, મિત્રતા કે સાથ ઝંખ્યા કરીએ છીએ. સતત કોઈ પ્રવૃત્તિ શોધ્યા કરીએ છીએ. મનમાં ચાલી રહેલા વિચારોનો સામનો ન કરવા માટે, મનમાં ચાલી રહેલા વિચારોનો સામનો ન કરવા માટે મનુષ્ય કોઈ પણ હદ સુધી જઈ શકે છે. બહુ કડક લખ્યું છે.
કઈ હદ સુધી જઈ શકે? કોઈ પણ હદ સુધી જઈ શકે. એની હદ ક્યાં? આલ્કોહોલ, ડ્રગ્સ, સેડેટિવ્સ, એ શું છે ખબર નહીં, લાઉડ એન્ટરટેનમેન્ટ, મ્યુઝિક એટલું હાઈ મૂકે કે જાણે કોઈને સંભળાતું જ ના હોય. એકચ્યુઅલી એને જ સંભળાતું નથી, કેમ કે વિચારનો અવાજ એટલો બધો તેજ છે ને. Pleasure seeking activities, pornography, social media, આ બધામાં વ્યક્તિ બિઝી થવાની કોશિશ કરે છે એટલી હદ સુધી જેથી એ પોતાના મગજમાં ઉઠતા વિચારોના દેકારાને સામનો કરી શકે નહીં, બચવા માટે. આ પેલી વાત ખ્યાલ આવી ગયો? મૌન રહેવું શા માટે જરૂરી છે? મૌન રહો તો તમે વિચારોના દેકારાને સાંભળી શકો, એને સહન કરી શકો. એને સહન કરવાની ટેવ પડી જાય એટલે ધીરે ધીરે મન દેકારો કરવાનું બંધ કરવા લાગે. એટલા માટે ધ્યાન, મૌન, એકાંત જરૂરી છે. આ પેલી વસ્તુ. પછી આમાં છે 52. આ મુદ્દો સમજાઈ ગયો બરાબર? Very good. હવે મૌન તમે રહો ને તો તમારી ભાષાની ક્વોલિટી બદલાઈ જાય. ભાષાની ક્વોલિટી મૌન રહેવા વાળાની બદલાઈ જાય. એ ભાષાની ક્વોલિટી કેવી થાય એની વાત કરું. પેજ નંબર, એ જ બુકમાં પેજ નંબર 52. એક બહુ જ મસ્ત વાક્ય વાંચ્યું અને મને થયું કે તમારી સાથે શેર કરું. આમ તો આ વ્યક્તિત્વ વિકાસ અને મેન્ટલ હેલ્થ સાથે સંકળાયેલું વિધાન છે, પણ એ મને જડ્યું એક પેરેન્ટિંગના પુસ્તકમાંથી. પેરેન્ટ્સને સંબોધીને એમાં લખ્યું હતું, પેરેન્ટ્સ એટલે મા બાપ, the way you talk to your children, the way you talk to your children becomes their inner voice. સમજાય છે ઇંગ્લિશ? ઇંગ્લિશ બેઝિક તો બધાને સમજાવવું જોઈએ. ફરી વાર બોલું, સાવ સિમ્પલ છે. ઇંગ્લિશ નથી સમજાતું એટલે પહેલેથી જ ઇંગ્લિશ વાક્ય આવે ને એટલે સાંભળવાનું જ બંધ કરી દે. ફરી સાંભળો. The way you talk to your children, સમજી ગયા? The way you talk to your children becomes their inner voice. બોલો, કોણ શું સમજ્યા? કોણ શું સમજ્યા ઇંગ્લિશ વાળા? હા, બોલો.
મા બાપ પોતાના બાળક સાથે જે પ્રકારે વર્તન, ટૂંકમાં વાતચીત કરે, એવી જ રીતે બાળકમાં પણ એ જ જોવા.
એ જ રીતે, બરાબર છે.
ઇનર વોઇસ એટલે એનો અંદરથી એ પછી એવું જ શીખવાનું છે જેવું એનું.
એટલે બાળક પછી એ જ રીતે બોલે છે.
એ જ વેમાં એ શીખે.
હા, જ્યારે ત્યારે બાળક પણ પોતાની જાત સાથે એ રીતે જ વાત કરે છે જે રીતે મા બાપ બાળક સાથે કરે છે. સમજીએ આપણે એનો અર્થ. જે ભાષા કે જે ટોનમાં તમે તમારા બાળક સાથે વાત કરો છો, સાંભળજો પેરેન્ટિંગ, તમે બધા પેરેન્ટ થવાના છો કે થઈ ગયા છો. જે ભાષા કે જે ટોનમાં તમે તમારા બાળકો સાથે વાત કરો છો, આજથી થોડા વર્ષો પછી, એટલે કે તમે વાત કરો છો એના થોડા વર્ષો પછી એ જ ભાષા, એ જ ટોન, એ જ અવાજમાં એ પોતાની જાત સાથે વાત કરશે. આજે એક મા બાપ જે રીતે પોતાના બાળકો સાથે વાત કરે છે, જે ટોનમાં, જે લહેજામાં, જે ઓર્ડરમાં, ધીરે ધીરે બાળકો પોતાની જાત સાથે એવી રીતે ટ્રીટ કરે છે, પોતાની જાતને પણ એ રીતે કોસે છે, ટોનમાં બોલે છે, પોતાની જાતને જ એ રીતે ટોર્ચર કરે છે જે રીતે મા બાપ બાળક સાથે કરે છે. આ એનો અર્થ છે. ફોર એક્ઝામ્પલ, તમે એવું કહ્યા કરશો કે તને કંઈ જ ખબર પડતી, આ મા બાપનો આમ ફિક્સ ડાયલોગ છે, તને કાંઈ ગતાગમ પડતી નથી, તને કાંઈ ખબર ન પડે, તું સાવ નકામો છે, 1 ટકાની આવડત તારામાં નથી, જાણે આપણે હોય 100% હોય. તો થોડા વર્ષો પછી આ ડાયલોગ એ બાળકના મનનો મોનોલોગ બની જાય છે. તે તો તારા બનતા પ્રયત્નો કર્યા ને, મોનોલોગ બની. અને જો તમે એમ કહેશો કે it's okay, આવું તો થાય, હવે આ બીજો ટોન, એક તો તને કઈ ગતાગમ નથી, તને કઈ ખબર પડતી નથી, ના ડાયલોગ બોલો. અને એક હવે એના બદલે આવું પણ પેરેન્ટ્સ બોલી શકે, it's okay, 50% આવે ને, it's okay, આવું તો થાય, કઈ વાંધો નહીં, તે તો તારો બનતો પૂરો પ્રયત્ન કર્યો છે, તું એક બહુ જ મૂલ્યવાન નાગરિક છે, you are the most important citizens, આ સમાજને તારી જરૂર છે. ભલે તારે ભણવામાં ઓછા માર્ક્સ આવ્યા, પણ તારી ટેલેન્ટને આ સમાજને જરૂર છે. તો એ શબ્દો પણ ધીમે ધીમે બાળકનો આંતરિક અવાજ બની જાય છે. ટૂંકમાં તમે જે રીતે બોલો એ રીતે બાળક પોતાની જાત સાથે એવી રીતે ટ્રીટ કરે છે. ટૂંકમાં જે ભાષામાં આપણે જાત સાથે વાત કરીએ છીએ એ ભાષા આપણી નહીં, આપણા મમ્મી પપ્પાની છે. <laughs> બાળકો જે રીતે પોતાની જાત સાથે વાત કરે છે ને એમની અવાજ નથી, એની અંદર પ્લાન્ટ કરી છે કોઈએ, મા બાપે. એ મા બાપના ડાયલોગ બહુ જ કેરફુલ રહેવા જેવું છે.
જો આપણને જાત સાથેનો વાર્તાલાપ નથી ગમતો, તો એનો અર્થ એ કે કશુંક સુધારવાનો સમય આવી ગયો છે. કોનામાં? જો છોકરાનો અમુક ડાયલોગ આપણને નથી ગમતો, તો સમય આવી ગયો છે કશુંક સુધારવાનો. કોનામાં? મા બાપમાં. આપણે કોનામાં સુધારીએ? તારી ભાષા ચેન્જ કર, બોલતા નથી આવડતું, ક્યાં શીખ્યો? આજના છોકરા કહી દે, મમ્મી મેં રેકોર્ડ કરી સંભળાવું. ફોનો છોકરાઓ રેકોર્ડ કરી નાખે. હવે કાંઈ છુપાયેલું નથી. આપણા બાળક સાથે આપણે વધુ સારી ભાષામાં વાત કરવી પડશે, લેંગ્વેજ બદલવી પડશે, ટોન બદલવો પડશે, ટોન્ટમાં બોલવાની આદત સુધારવી પડશે, જેથી ભવિષ્યમાં એટલીસ્ટ એને તો જાત સાથેનો વાર્તાલાપ ગમે. આટલું કરી શકો તો એટલીસ્ટ તમારા બાળકોને એની જાત સાથે વાર્તાલાપ કરવો ગમે આટલું તો તમે પ્રદાન કરી શકો. એટલે આ આવે ક્યારે? આ વાત તો બહુ ગમી ગઈ આપણને કે ચલો હવે આજથી, અત્યારે કેટલા વિચારતા છે, આજથી ટોન ફેરવી નાખવો છે, હવે આજથી ડાયલોગ બદલાવી નાખવા છે. નહીં આવે. આ જૂના સંસ્કારો છે ને અંદર બેઠેલા છે, ફરી એ જ. ઘણીવાર તો આપણામાં નથી આવ્યા, આપણામાં નાખ્યું છે આપણા બાપ દાદાએ. હાલ્યું આવે છે ક્યારથી? આ ક્યારથી હાલ્યું આવે છે? ક્યાંક બદલવું પડશે. અને આ આવે મૌન રાખવાથી, આ આવે એકાંતમાં બેસવાથી, આ આવે ધ્યાનમાં બેસવાથી. બરાબર?